હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ દૂધીનો હલવો. એ પણ ફટાફટ તૈયાર થઈ જાય એ માટે આપણે કુકરમાં બનાવવાનો છે. તો દૂધીના Halva માટે મેં અહીંયા સામગ્રી લીધેલી છે. તો એ જુઓ, અહીંયા મેં મોળો માવો લીધો છે થોડો, પછી 2 ચમચી થોડું ઘી લીધું છે, પછી જોતા પૂરતી તમારે ખાંડ લેવાની, અને આ ડ્રાયફ્રૂટ છે કાજુ ને બદામ, અને આ એલચી છે, અને આ વાટકીમાં દૂધ લીધું છે, અને આ દ્રાક્ષ છે, અને આ ફૂડ કલર છે ગ્રીન. જો તમારે નાખવો હોય તો લેવાનો અને ન નાખો તોય ચાલે. તો સૌપ્રથમ આપણે દૂધીને છીણવાની છે. જો આ 500 દૂધી છે એની આપણે છાલ ઉતારી લેવાની છે. તમારે ફટાફટ આવડી આ પ્રોસેસ કરવાની, એટલે દૂધી છે એ કાળી ન પડી જાય. જો આપણે છાલ ઉતારી નાખી છે. હવે આપણે 2 કટ મારી દીધા છે. જો તમારે વધારે દૂધી હોય તો તમારે દૂધીને થોડી વાર પાણીમાં રાખી દેવાની, એટલે કાળી ન પડે. જો આ ઉપર નીચેનો ભાગ છે આપણે કાઢી લેવાનો, ડીટિયાનો ભાગ. હવે આપણે છીણવાની છે. તો એના માટે મેં ખમણી લીધી છે. આપણે મોટા કાણાવાળી હોય એમાં જ આપણે આ ખમણવાની છે. દૂધી મારે કૂણી જ છે એટલે બિયા ઓછા છે. વાગે નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે દૂધી છીણી લેવાની છે. થોડી તમારે ઉતાવળ રાખવાની, એટલે આપણે દૂધી કાળી ન પડી જાય. જો આપણે દૂધી છે એ છીણી લીધી છે. જો બિલકુલ દૂધી આપણી કાળી નથી પડી, કેમ કે ફટાફટ આપણે છોલી લેવાની. જો તમારે થોડીક મોટી દૂધી હોય તો વચ્ચે બિયા નીકળતા હોય, જાડી દૂધી તો બિયા કાઢી લેવાના, પણ મારે આ કૂણી હતી એટલે એટલા બધા બિયા નથી. આ છે એ કૂણા બી છે. જો આપણે આ હલવો છે એ કુકરમાં જ બનાવવાનો છે, એટલે ફટાફટ બની જાય.
ગેસ શરૂ કરી આપણે સૌપ્રથમ આપણે આ ઘી લીધું છે 2 ચમચી, એ એડ કરવાનું છે. જો તમે કડાઈમાં ને એમ બનાવો તો પાણી બળતા, દૂધ બળતા થોડી વાર લાગે, પણ આ કુકરમાં બનાવો તો ફટાફટ તૈયાર થઈ જાય અને સ્વાદમાં કોઈ ફેર પડતો નથી. એવો સ્વાદ આવે છે આપણે જે તપેલીમાં કે કડાઈમાં બનાવીને એવો જ. મહેમાન આવ્યા હોય તો તમારે આવી રીતે બનાવી નાખવાનો, ફટાફટ બની જાય. જો હવે ઘી આપણું ઓગળી ગયું છે, હવે આપણે આ છીણ નાખી દેવાનું છે. પાણીનો ભાગ હોય જો તમારે પહેલાં કાઢવો હોય તો કાઢી લેવાનો, પણ કુકરમાં કાંઈ કરવાની જરૂર નથી. જો આપણે કુકરમાં છે ને પાણી નીકળે ને તો એ બધું આમાં બળી જાય અને ફટાફટ થઈ જાય. જો હવે ઘીમાં 2 મિનિટ શેકાવા દેવાનો અને પછી આપણે દૂધ એડ કરવાનું છે. આ વધારાનું પાણી જે હોય એ બધું આપણે બળી જશે. જો આપણી દૂધી છે એ ઘીમાં વ્યવસ્થિત શેકાઈ ગઈ છે, સુગંધ આવવા મળી છે ઘીની. હવે આપણે દૂધ એડ કરવાનું છે. દૂધ છે થોડુંક નવશેકું તમારે ગરમ લેવાનું, પછી નાખવાનું. જો તમે ફ્રીજનું ઠંડુ દૂધ લેશો તો દૂધી છે એ એકદમ ચવડ થઈ જશે. આ તમારે દૂધીનો હલવો છે એ સોફ્ટ બનશે. હવે એને આપણે 2 મિનિટ સુધી દૂધ ને દૂધી બે મિક્સ થઈ જાય વ્યવસ્થિત, એટલે 2 મિનિટ સુધી રહેવા દેવાનું છે. જો આપણે 2 મિનિટ થઈ ગઈ છે ને આમ જો દૂધના આપણે બબલ્સ થવા લાગ્યા છે. હવે આપણે કુકરને બંધ કરી અને 2 સીટી થવા દેવાની છે, એટલે દૂધનો સરસ રીતે મલાઈ થઈ જશે અને પાણી પણ બળી જશે અને દૂધી ચડી જશે. અને ગેસ તમારે મીડિયમ રાખવાનો, બહુ ફૂલ નહીં ગેસ રાખવાનો, નહીંતર દાજી જાહે નીચે. જો આપણે 2 થી 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. જો પાણી પણ બળી ગયું છે અને દૂધની પણ સરસ રીતે મલાઈ થઈ ગઈ છે અને દૂધી પણ જુઓ ચડી ગઈ છે. હવે આપણે ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમારે જેટલો મીઠો હલવો કરવો હોય એટલી ઉમેરવાની.
અને એને પછી તમારે 3થી 4 મિનિટ સતત હલાવવાની છે, એટલે ખાંડનું પણ પાણી થશે. જો આપણે ખાંડ નાખી હતી, હવે એનું પણ પાણી થઈ ગયું છે. હવે એનું પાણી પણ જો બળવા લાગ્યું છે, બબલ્સ થાય ગ્રીન કલર, એટલે હલવામાં કલર સરસ આવે. થોડો તમારે લઈ લેવાનો અને પછી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનો. જો આ ફૂડ કલર તો તમારે નાખવો હોય તો જ નાખવાનો, ન નાખો તોય ચાલે, તોય ટેસ્ટમાં સારો જ લાગે છે. જો આ ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે હલાવવાનો છે, નીચે દાઝે નહીં એનું તમારે ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની, બહુ વધારે નહીં બહુ ઓછી નહીં. જો આપણે ઘણો ખરો હવે પાણી ઓછું થઈ ગયું છે. હવે એમાં આપણે નાખી દેવાનો છે માવો. આ માવો મેં મોળો જ લીધો છે. તમારે મીઠો માવો લેવો હોય તો પછી એ પ્રમાણે તમારે ખાંડ નાખવાની. જો આ ક્રશ ન કરવો હોય તો પણ તમે આવી રીતે આમ વ્યવસ્થિત મિક્સ કરી લેહો, એટલે બધો આ દૂધીમાં છે એ ભળી જાહે. મારે આ તાજો જ માવો છે એટલે કંઈ છીણવાની જરૂર નથી. જો વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે. હવે માવો નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ આપણે હલાવવાનો છે. જો આપણે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું છે બધું. અને જો સુગંધ અત્યારે જ એટલી ઘીની, માવાની, હજી તો એલચી તો બાકી છે. હવે આપણે એલચી નાખી દઈએ, પછી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. નીચે દાઝે નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો આપણો હલવો થઈ ગયો છે તૈયાર. હવે ગેસ કરી દઈએ આપણે બંધ. જો આપણે હવે ડીશમાં લઈ લીધો છે. હવે ઉપર નાખી દેવાની છે દ્રાક્ષ અને પછી આ કાજુ ને બદામ. જો તમારે અંદર નાખી દેવું હોય તો અંદર નાખવાનું.
જો આપણે સ્વાદિષ્ટ એવો દૂધીના હલવાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. જો તમને આ હલવાની રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.